રાજ્યની પોલીસ અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને જે વારંવાર આપણે ત્યાં સવાલો ઉઠે છે, એ સવાલો હવે પાટનગરની અંદર એટલા માટે ઊભા થયા છે કે રાજ્યની પોલીસે એક એવો દાખલો બેસાડવો જોઈએ કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ થવાનું બંધ થાય. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર બનેલી તથ્યકાંડની ઘટનાની અંદર જો તથ્યને સજા મળી હોત તો આજે આ ઘટના ન બની હોત. આપણે ત્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જે વારંવાર આપણે વાંચીએ છીએ ને કે સ્થિતિ એ કથળી છે, એ કથળેલી સ્થિતિ શું કે ઘટના બની એને વર્ષોના વર્ષો વીતે, આરોપી જેલમાં જાય, જેલમાંથી જામીન પર બહાર આવે, જામીનની અંદર એ સમયની મુદતની અંદર વધારો માંગે, એને મુદત પણ મળે, સજા એને વર્ષોના વર્ષો પછી મળે, ત્યારે રાહ જોઈને બેઠેલો એ પરિવાર પણ આશા છોડી દે છે કે મારા દીકરાને ક્યારે અથવા મારા પરિવારની અંદરથી અમારા સ્વજનો જે ગુમાવ્યા છે ને ક્યારે ન્યાય મળશે. જો gandhinagar police અથવા ગુજરાત પોલીસે કાયદાનો પાઠ ભણાવવો હોય, યોગ્ય ન્યાય આપવો હોય, તો આ બનેલી ઘટનાની અંદર આ આરોપીને ગણતરીના મહિનાઓની અંદર જ એ સજા મળવી જોઈએ અને ગંભીર સજા મળવી જોઈએ, નહીં કે આરોપી ચોથા દિવસે, પાંચમા દિવસે અથવા તો 2 મહિના બાદ એ જામીન પર બહાર આવે. એને પણ ખબર પડે અને એના પરિવારને પણ ખબર પડે કે જ્યારે પરિવારમાંથી કોઈ સભ્ય જાય છે અથવા એની આ પ્રકારની મોત એ થાય છે ત્યારે એ પરિવારને ખબર પડવી જોઈએ કે ના, મારા પરિવારમાંથી કોઈ શખ્સે આ રીતે બે લોકોના જીવ લીધા છે તો એના સજા મળી છે. એ સજા બાદ બીજા પરિવારને પણ ખબર પડે અથવા બીજા કોઈ વ્યક્તિને પણ ખબર પડે કે આ પ્રકારે ગાડી ના ચલાવવી જોઈએ.